ધારી તાલુકાના ગોપાલ ગ્રામ ખાતે દીપડાએ હુમલો કરતા બાળકનું મૃત્યુ ગોપાલ ગ્રામે તુવેરમાં સંતાઈને બેઠેલા દીપડાએ અચાનક હુમલો કરતા બાળકનું થયું મૃત્યુ દીપડાના હુમલામાં મૃત્યુ પામનાર બાળકનું નામ સાહેલ રાકેશભાઈ કટારા ઉંમર વર્ષ પાંચ હોવાનું જાણવા મળેલ છે ઘટનાની જાણ થતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી મૃતકના મૃતદેહને ગોપાલ ગ્રામ પીએચસી સેન્ટર ખાતે રવાના કરવામાં આવ્યું ગામને શું હતું તાલુકો કટારા રાકેશભાઈ સાહિલભાઈ

અને વાઘેલા બાવસનભાઈ પ્રેમજીભાઈ ને અમારે ત્યાં મજૂર રહેતા હતા એનો છોકરો રમતા હતા અને અચાનક સિંહીણનું બચવા સિંહણ આવી અને બચ્ચાને ઉપાડી ગઈ છોકરાને પાંચ વર્ષના બાળકને અને પછી અમે આકલા પડકારા કર્યા એટલે એક તુવેરના કેરમ જ મેલીની હોઈ ગયું બરાબર કેટલા વર્ષનું બાળક પાંચ વર્ષનું બાળક બાળકનું નામ બાળકનું નામ સાહિલ એનું બાપાનું નામ રાકેશ ત્યાં થાય મૂળ મૂળ ફતેહપુરા શુખસર Okay.